આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. સમાચારના આરંભે કોરોના સામેની રાષ્ટ્રની એકજૂટ લડતમાં આપ પણ જોડાઓ અને કોરોનાથી બચાવ તથા સુરક્ષાના ત્રણ સરળ ઉપાય અપનાવો. હંમેશા માસ્ક પહેરો, દો ગજની દૂરી એટલે કે સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવો અને હાથ તથા મોંની સ્વચ્છતા જાળવો. હવે સમાચાર. દેશમાં તારીખ સોળમી જાન્યુઆરીથી કોવિડ રસીકરણ અભિયાનનો પ્રારંભ થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ગઈકાલે યોજાયેલી ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠકમાં દેશમાં કોવિડ ઓગણીસની સ્થિતિ અને રાજ્યો તથા કેન્દ્ર શાસિત પ્રદેશોમાં રસીકરણની તૈયારીઓની સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં મંત્રીમંડળના સચિવ, પ્રધાનમંત્રીના મુખ્ય સચિવ, આરોગ્ય સચિવ તથા સંબંધિત વરિષ્ઠ અધિકારીઓએ ભાગ લીધો હતો. પ્રધાનમંત્રીએ વિવિધ મુદ્દે કોવિડ વ્યવસ્થાપનની સ્થિતિની વિસ્તૃત અને વ્યાપક સમીક્ષા કરી હતી. રાષ્ટ્રીય નિયમનકારે કોવિશિલ્ડ અને કોવેક્સિન એમ બે રસીઓના આપાતકાલીન ઉપયોગને મંજૂરી આપી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સૌથી પહેલા ત્રણ કરોડ આરોગ્યકર્મીઓ અને અગ્રીમ હરોળના કર્મચારીઓને રસી અપાશે. ત્યારબાદ પચાસ વર્ષથી વધુ ઉંમરના અને ગંભીર બીમારીઓથી પીડાતા લગભગ સત્યાવીસ કરોડ લોકોને રસી અપાશે. રાજ્યમાં કોવિડ ઓગણીસ વિષાણુ સંક્રમણથી સાજા થવાનો દર પંચાણું પોઈન્ટ એક શૂન્ય ટકા થયો છે. રાજ્યમાં ગઈકાલે નોવેલ કોરોના કોવિડ ઓગણીસ વિષાણુ સંક્રમણના નવા વધુ છસો પંચોતેર પોઝિટિવ કેસ નોંધાયા. ગઈકાલે નવસો એકાવન દર્દીઓ કોરોના સામેનો જંગ જીતી સાજા થતાં તેમને ઘરે જવાની રજા આપવામાં આવી. રાજ્યમાં કોરોના સંક્રમિતોની કુલ સંખ્યા બે લાખ એકાવન હજાર બસો તોતેર થઈ છે, જ્યારે રાજ્યમાં કોરોના સંક્રમણના ચેપ બાદ કુલ બે લાખ ઓગણચાલીસ હજાર પાસઠ દર્દી સ્વસ્થ થયા છે. રાજ્યમાં ગઈકાલે કોરોનાના કારણે વધુ પાંચ દર્દીના મોત નોંધાતા રાજ્યમાં કોવિડ ઓગણીસના કારણે કુલ ચાર હજાર ત્રણસો ચાલીસ મૃત્યુ નોંધાયા છે. હાલ રાજ્યમાં કોરોનાના સક્રિય પોઝિટિવ કેસની સંખ્યા સાત હજાર નવસો અડસઠ છે. કચ્છ જિલ્લામાં ગઈકાલે નોવેલ કોરોના કોવિડ ઓગણીસ વિષાણુ સંક્રમણથી મુક્ત થતા વીસ દર્દીને ઘરે જવાની રજા આપવામાં આવી. ગઈકાલે કચ્છમાં કોવિડ ઓગણીસ વિષાણુ સંક્રમણના નવા વધુ સોળ પોઝિટિવ કેસ નોંધાવા સાથે જિલ્લામાં કોરોના સંક્રમિતોની કુલ સંખ્યા ચાર હજાર બસો ચૌદ થઈ છે, જ્યારે જિલ્લામાં ગઈકાલ સુધી કુલ ત્રણ હજાર આઠસો ઓગણસિત્તેર દર્દી કોરોના સંક્રમણથી મુક્ત થઈ સ્વસ્થ થયા છે. જિલ્લામાં કોરોનાના કારણે સત્તાવાર રીતે એક્યાસી મોત નોંધાયા છે. હાલ જિલ્લામાં કોરોનાના સક્રિય કેસની સંખ્યા બસો ચોવીસ છે. ગઈકાલે નોંધાયેલા સોળ પોઝિટિવ કેસોમાં સૌથી વધુ ગાંધીધામ શહેરી વિસ્તારમાં આઠ કેસ નોંધાયા હતા, જ્યારે જિલ્લા મથક ભુજ શહેરી વિસ્તારમાં ચાર કેસ નોંધાયા હતા.
રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના દુઃખદ નિધન બદલ કચ્છ જિલ્લાના રાજકીય સામાજિક અગ્રણીઓ દ્વારા તેમને ભાવપૂર્વક અંજલિ આપવામાં આવી હતી. જિલ્લાના પૂર્વ સાંસદ ઉષાબેન ઠક્કર, કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા મહામંત્રી રસિકભાઈ દોશી, ધારાસભ્ય સંતોકબેન આરેઠિયા, વી કે હુંબલ, આદમભાઈ ચાકી, નવલસિંહ જાડેજા, શૈલેન્દ્રસિંહ જાડેજા, વાલજીભાઈ દનીચા સહિતના અગ્રણીઓએ સ્વર્ગસ્થ માધવસિંહ સોલંકીના અવસાન બદલ ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી અંજલિ આપી હતી. કચ્છ જિલ્લામાં તીવ્ર ઠંડીનું સામ્રાજ્ય યથાવત રહ્યું છે. ઠંડીના પ્રકોપથી ખાસ કરીને સરહદી દુર્ગમ અંતરિયાળ વિસ્તારોનું જનજીવન ભારે પ્રભાવિત થયું છે. સમગ્ર રાજ્યના શીતમથક એવા સરહદી અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે ગઈકાલે ઓછામાં ઓછું તાપમાન છ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે જિલ્લા મથક ભુજ ખાતે લઘુત્તમ તાપમાન નવ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જિલ્લામાં સરેરાશ નવ કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવનના કારણે ભર બપોરે પણ લોકોને ગરમ વસ્ત્રોનો સહારો લેવો પડ્યો હતો. ઓસ્ટ્રેલિયાના સિડની ખાતે રમાઈ રહેલી પ્રવાસી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ત્રીજી ટેસ્ટ મેચના ચોથા દિવસે ઓસ્ટ્રેલિયાએ કુલ બસો ઓગણસાઠ રનની સરસાઈ મેળવી લીધી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રવર્તમાન શ્રેણીમાં બંને ટીમે એક એક વિજય મેળવ્યો છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.